હા બોલો.
એ હરેશભાઈ.
હા બોલો.
હા, જામકંડોરણા ભાઈ બોલું.
એક જ મિનિટ હો ભાઈ.
હા
હા બોલો.
હા, હવે તમારે અહીંયા મેરેજ બ્યુરો ચલાવો છો કે શું કરો છો?
હા,
હા, ક્યાં? અમદાવાદ?
અમદાવાદમાં.
હા, મારે એક છોકરાનો સંબંધ કરવા હતું છે, મેં તમને ફોન કર્યો.
હમ
મારો છોકરો MSc B.Ed છે.
હમ ક્યાં ગામથી બોલો?
જામકંડોરણા, રાજકોટ જિલ્લો.
જામ કુંડોલા,
રાજકોટ જિલ્લો. હા,
રાજકોટ જિલ્લો.
હા,
તાલુકો?
તાલુકો જામકંડોરણા.
ગામ કયું કીધું તમે?
ગામ જસાપર, બાજુમાં એક જ છે કનોણા જસાપર.
ગામ જેસાપર.
હા, બાજુમાં એ તાલુકો જામકંડોરણા,
હમ જિલ્લો
રાજકોટ.
ઓકે. કોનું કરવાનું છે?
છોકરાનું મારા.
શું કામ કરે?
છોકરો છે, શિક્ષક છે, ટીચર.
કેટલી ઉંમર છે?
ઉંમર છે 25-26 વર્ષ.
26 વર્ષ.
હા,
કેટલોક સમય ત્યાં નોકરી કરે છે?
નોકરી કરે ને 1.5 વર્ષ થયું.
1.5 વર્ષ થયું.
હા,
પગાર કેટલો છે?
30,000.
30,000. હમ
વડોદરા નોકરી કરે છે.
હમ ક્યાં સમાજમાં બોલો?
હે, લેવા પટેલ સમાજ.
ક્યાં? લેવા પટેલ.
હા,
કેટલા દીકરા તમારે?
બે.
બે દીકરા. નાનો તો મોટો ભાઈ?
હા, આ મોટો.
બાબો મોટો છે.
હમ
બહુ સારું. જમીન છે?
હા,
કેટલા વીઘા?
જમીન છે 12 વીઘા.
12 વીઘા જમીન છે.
હમ
કયા સમાજમાં કરવાની છે?
એટલે આપડે પટેલમાં જ.
પટેલ સમાજમાં જ?
હા.
એવું છે. એટલે પોતાના મકાન છે ને?
હે,
મકાન પોતાના જ છે ને?
હા, મારા નામે જ છે બધું અત્યારે તો.
એવું છે.
હા, છોકરા નામે કાંઈ નથી,
એવું.
કારણ જમીન બમી બધું મારા નામે જ હોય ને જીતો.
હા, એ તો છે.
હમ
હા, મોટો દીકરો તમારે?
હા,
હજી નાનો?
MSc B.Ed કર્યું છે. નાનો ના એન્જિનિયરિંગ કર્યું છે,
હમ
મિકેનિકલ એન્જિનિયરિંગ.
હમ
એના તો 22 વર્ષ થયા છે.
કોના?
ના ના ના,
ના ના, 22 વર્ષ થયા, બરોબર ને?
હા,
હમ
આમ તો બે કર્યા જેવા જ છે.
હે,
બે એનું કર્યા જેવું જ છે આમ તો. હવે
તો બે ભેગું જ કરી નાખો ને.
હા, થાતું તો શું વાંધો, મળતું હોય તો આપણામાં મળે તો થાય ને અમારા પટેલમાં.
હે, પટેલ સમાજમાં પછી રહી જાઓ, સાંભળો ને ઓડિયા.
એ તો મને આટલે તો કઉ છું.
હે,
હા, એ સાચી વાત છે.
સાંભળ્યા તો નથી સાંભળ્યા?
સાંભળો તમારો, એટલે એમાંથી તો આ નંબર લીધા મેં.
હા, 40 35 35 વર્ષના એક ભાઈ હમણાં અમદાવાદના જ ફોન આવ્યો હતો ને, મને કે વાત જોઈ મેં,
હા, એ જ સાંભળ્યું. હા.
પછી બહુ સાયકલા વેડા કરતો હતો તો 35 વર્ષ થઈ ગયા, હવે ભાઈને કે લગ્ન કરાવો, હવે ક્યાંથી ગોતું ભાઈને
હમ. <laughs>
કયો હવે? હો,
ઈ હમ નો જ થાય ને પછી ઉંમર વધતી ગયા પછી.
અરે ઉંમર વધી ગયા પછી શું તો સાલી સાલી વીઘા જમીન વાળા છે ને તોય અત્યારે બહુ બહુ તકલીફ છે,
છે જ.
બહુ તકલીફ અત્યારે. દીકરીઓનું શું છે, પટેલ સમાજમાં દીકરીઓનું ભાગી જશે બીજા સાથે, બરાબર, ગમે નિશા જ્ઞાતિમાં, પણ સાયકલા વેડા કરશે નહીં દેવી દીકરી,
હમ. હા. હમ. હા હા, એ એવું એમ થાય. હા, ઓમ દે હે નહીં.
દેહે નહીં દીકરી, સમજ્યા?
હમ.
પછી શું છે આમાં, શું છે તે પછી કે તે છોકરી ભાગી ગઈ, પછી છોકરી ભાગી જાય ને ભાઈ.
હા, એ તો પછી ઉંમર થાય એટલે ભાગી જ જાય ને.
હમ. એટલે મારું કહેવું આ ઉંમર દીકરીને ગમે એ સમાજમાં આપણે ઉંમર લાયક થઈ જાય ને, એ 17 18 વર્ષની થઈ ગઈ ને એટલે એને ઘરે સોંપી દેવાય.
હા. હમ. હા, એ બરાબર.
હા, તો પછી હા,
હા, એ સાચું. પણ સમજો થાય ને, છોકરી ત્રી ત્રી થઈ જાય, શું કરો તમે?
હવે જોઉં છું ને બહુ હું બહુ અત્યારે તો લગભગ તમારે મારા તમે ઓડિયો સાંભળશો ને તમારે લગભગ 50 થી 100% તો તમારા સમાજ ના જ છે વધારે.
હા
હાલો.
હા, છે આવે જ છે તે.
હા, એ તો કયું છું. એટલે
તમારા એ મેરેજ બ્યુરો ત્યાં અમદાવાદ કઈ બાજુ?
હું અમદાવાદ સરખેજમાં જ છું સાહેબ.
સરખેજમાં જ. હા
હા, મારી ઓફિસ સરખેજમાં જ છે, બરાબર.
હા. એટલે શું નામ છે?
હા,
હા, શું આપણે મેરેજ બ્યુરો નામ શું છે?
લાભ કન્યા લગ્ન.
લાભ કન્યા લગ્ન.
હમ.
હા,
ઓફિસમાં એ જ લખેલ છે.
એટલે એમ નહીં તો આપણે તમારે ત્યાં આપણે કાંઈ આપવું પડે ડોક્યુમેન્ટ એવું કાંઈ કે એવું કાંઈ જરૂર?
આ ખાલી એક છોકરાનો ફોટો દેવાનો છે, બરાબર, અને એના જન્મ તારીખ કેટલા શું છે, બરાબર,
હા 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 હા, એ બરાબર.
બાયોડેટા, બીજું કઈ નહીં.
હા, ઠેક. હા, બાર.
અને ફી બી અમે ફી બી કઈ લેતા નથી, ફ્રી છે,
હમ.
બરાબર. હા તો
હા, અને આપણે જો પટેલ સમાજ સિવાય કદાચ બીજામાં ઉચ્ચ જ્ઞાતિમાં એમ કે હોય તો વાંધો ન આવે એમ તો કરી તો.
તો ગમે સમાજ માળે ને ગમે.
પછી એમ કે હાવ પછી હાવ નીચી જ્ઞાતિમાં તો ન હાલે.
એટલે દલિત સમાજ કોઈ દેવી પૂજક એમાં ના.
દેવી પૂજક ના, એમાં નહીં.
હા, એમાં ના. હા તો બરોબર છે. ના, છોકરાની હજી ઉંમર ભાઈ ક્યાં નાની છે ને એટલી બધી ક્યાં ગઈ.
હજી તો એને ભણીને સીધી નોકરી ક્યાંય ગવર્મેન્ટમાં લાગ્યો હતો અહીંયા ક્યાં ધોરાજી.
ઓહો,
હા, એ 11-12 નો ટીચર છે, વિજ્ઞાન ગણિતનો.
હમ. એટલા માટે જ કહું ને, હજી તો નાની ઉંમર તોય સારું કહેવાય, તમારું બુદ્ધિશાળી કહેવાય કે અત્યારે તમે કોન્ટેક્ટ કર્યો અને સારું કહેવાય.
હમ.
સમજ્યા? જો અત્યારેથી તમે જો આગળ વધશો ને તો હજી ઉંમર કેટલી કીધી તમે?
હા, 26
હા, 26 વર્ષ. 26 વર્ષ છે તો હજી તમારે એક વર્ષની અંદર ગમે તે ગોઠવાય જાય.
ગોઠવાય જાય. હા, ઓલું પછી હું ઉંમર કરીને પછી આપણે એક એટલે જ મેં કીધું આ એક બે વૈયા જાય આમ કરીતા ગોતીતા.
હા હા, એટલે એ જ અમદાવાદ વાળા ઓલા ભાઈ છે ને બાજુમાં અમારે, એ જ વાત કરતા આવ્યા હતા.
હા હા
એટલે મને કે હરેશભાઈ શું કરવું, આ ભાઈ અમારે એવું કર્યું કે 2-3 જગ્યા પર જોઈ છોકરી હા પાડ્યું નક્કી છે બરાબર, અને મોઢું ધોઈ બેઠા.
<laughs> હા હા
હવે ઉંમર થઈ ગઈ ભાઈ કે હવે કરું,
હા.
હવે શું કરું બોલ.
<laughs> એ જ ભાઈ, ઉંમર થઈ ગયા ભાઈ નથી થતું.
<laughs> નથી થતું ભાઈ.
એમાં અમારા સમાજમાં તો બહુ છે પ્રોબ્લેમ.
અરે બહુ પ્રોબ્લેમ છે યાર. અરે બધી સમાજમાં છે, એવું નથી, બધી સમાજમાં, બધી સમાજમાં છે.
હા, ના હવે તો બધે થવા માંડ્યું છે.
તો આપણને એમ લાગે પટેલ સમાજમાં, બધી સમાજ, દલિત સમાજ, એમાં સમજી લો ને રબારી સમાજમાં કોઈ દી હોય?
હા હા, એમાંય છે પ્રોબ્લેમ.
અત્યારે રબારી સમાજનો મારી પાસે ઓડિયો છે, સાંભળજો.
હા
હા, એમાં સાંભળજો તમે.
હા, એ સાંભળી તો હું સાંભળતો જ હોય આવા સમજાવ ઓડિયો.
હા હા, કેમ કહેવાનું શું છે ખબર છે?
<laughs> હા
કહેવાનું એવું છે, રબારી સમાજમાં કેવું છે તે અત્યારે ઘોડિયામાં હોતા હોય ને ત્યારે અત્યારે લગ્ન થઈ જાય છે.
હા,
પેલાના જમાનાનું, અત્યારનું હાલે, અત્યારનું હાલે છે.
અત્યારે દીકરી દે તો સામે એવું છે કઈક આડાહવડી દે ને પછી થાય તો જ થાય.
હા હા, એટલે શું છે, એટલે બધા સમાજમાં છે, આપણે એવું કઈ નથી.
એ તો ના, બધી પ્રોબ્લેમ તો છે જ.
હમ. બહુ સારું કહેવાય ભાઈ, એટલું જો તમને થોડીક.
એટલે જ મેં તમને ફોન કર્યો.
હમ
મેં કીધું તમારી વાત ઉપરથી મને એવું લાગ્યું વ્યવસ્થિત છે આ હરેશભાઈ, કરવા દે ફોન કીધું.
હમ હમ. ના, આપણે બધા સમાજના કામ કરીએ સાહેબ, આપણે એવું નથી રાખતા કોઈ, સમજ્યા?
હા હા, એટલે જ ને મેં કીધું છે વ્યવસ્થિત કીધું.
આ હમણાં જો આવીને તમે ફોન કર્યો હતો ને, નહીં એ પેલા તમારો ફોન હોય, બીજા ભાઈનો ફોન હોય છે.
હા
પછી
હા, તમે વાત ચાલુ હતી તમારી.
હા, વાલ્મીકી સમાજના હતા.
હા
એ ભાઈનો જ મને ફોન આવ્યો હતો.
હા
એને કહેતા હતા મારા મમ્મી ખાટલામાં પડ્યા છે, હવે લગ્ન કરવા છે, હવે શું કરવું, બહુ બોલતા હતા અને કહેતા હતા.
હા
મેં કીધું ભાઈ તમારા નસીબમાં કે હું તમને, બરાબર.
હા, એ તો એમ જ હોય ને.
મેં એને કીધું, બીજું તો શું કરી દો ભાઈ.
હા હા, બીજું તો આપણે શું, આપણે હોય તેવું પાત્ર બતાવી દી ભાઈ એકબીજાને સેટિંગ આવે તો.
હા, સેટિંગ આવે તો એકબીજાને બતાવી દે. કેમ આપણે તો સમજી લ્યો, ઘણા મને કોલ કરતા હોય તો શું કે તમારી પાસે કોઈ છે દીકરીઓ? અરે સાહેબ, દીકરીઓ ના રાખતા હોય.
તમને આમ કહેતા હોય ભાઈ અમારે કરવાનું છે, તમે એકબીજાને ફોન કરો,
હા, એકબીજાને કોન્ટેક્ટ કરાવી દે, બીજું શું કરી દે.
કોન્ટેક્ટ કરાવી દે. આ બીજું તો શું, હા
હા, અને તમારા નસીબમાં હોય એ થઈ જાય ભાઈ.
હા, એ તો એમ જ હોય ને.
હા, પછી સમજી લો તો ઓલું કહેવાનું શું છે તે બ્રાહ્મણ લગ્ન પરણાવી દે, ઘર થોડું ચલાવી દે.
નહીં તો બરાબર, એ તો પછી લે એ તો જ થાય ને.
તો પછી એવું છે સાહેબ બધું.
એ તો પછી ઘર રાખવાની જવાબદારી બે બેની છે.
હા હા, એટલા માટે કહું.
હા
ના, હમણાં સુરત વાળા આપણે મુકેશભાઈ દરજી, હા એના જ ફોન આવ્યો હતો.
હા
અને સામે કોઈક હંસાબેન હતા.
હા
એટલે એ સામેવાળા આપણે હતા એ મુકેશભાઈ દરજી, એના 40 વર્ષ ઉંમર હતી.
હા
એટલે એ બેનનો ફોન આવ્યો તો મને કીધું, મને કે મુકેશભાઈ સુરતવાળા એની હારે આપણે જોડાવવું છે.
હા હા
મેં કીધું કંઈ વાંધો નહીં, કોન્ટેક્ટ નંબર મેં કીધું તમારું યુટ્યુબમાં મૂકી દઉં, મારી પાસે રેકોર્ડિંગ તો થઈ ગયેલ જ હોય યાર, સામેવાળો તમે બોલો ને એટલે મારી પાસે થઈ જ ગયું હોય જેટલું વાત થઈ એટલી.
હા હા બરાબર. હા
કેમ કે સામે પછી કંઈ નક્કી ના હોય, અત્યારે તો બહુ સમય ખરાબ થઈ ગયો છે.
હા, સાચી વાત છે.
જેટલું બોલ્યો ને એટલે એ બેન જેટલું બોલ્યો ને એટલે મારી પાસે રેકોર્ડિંગ પડ્યું છે. પછી સામે મેં મુકેશભાઈને નંબર આપી દીધો, મેં કીધું તમે વાત કરી લો, શું કહેવા માગે છે, પછી મને ફોન કરો.
હા હમ
પછી ભાઈ ફોન કર્યો, વાતચીત કરી કે મારે લગ્ન <clears throat> કરવા છે, હરેશભાઈએ કોન્ટેક્ટ કરાવ્યો તો શું કહેવાનું છે તમારું, બોલો.
હા હમ
તો એ કે હા મારે લગ્ન તો કરવા છે પણ મારે વિચારવું જોઈએ.
હમ
તો મેં કીધું સારું, વિચારી લેવા દે, પછી ફોન કરી દઉં.
હા, એ તો એમ જ હોય ને.
બરોબર છે ને?
આ લગ્નનું છે ભાઈ, વિચારી લ્યો પછી જ કરાય ને. તો ભાઈ આ કાંઈ ગુમ તો નથી.
ના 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 ના, આપણે સાહેબ એવું છે, નાના કોઈ નાના માણસો હોય ને 5-25 ખર્ચો થતો હોય ને તો આપણે
ના તોય તમે સારું સેવા કરો છો, બહુ સારું કહેવાય.
કરવું પડે સાહેબ. આપણે શું છે, આપણે સેવા માટે, સમાજ સેવા માટે જ કરીએ છીએ કામ.
આ તમારું વતન અમદાવાદ જ
હા, વતન અમદાવાદ.
છે? હા, તો એ સારું કહેવાય એમ કે સેવા આવી કરો. અને તમારે કારણ કે ફોન ઉપર જ નવરા ન થવા, ફોન પછી ફોન ચાલુ જ હોય.
અરે ચાલુ ને ચાલુ રાખવું પડે ભાઈ, શું કરવું. એક સમજી લે 1 વાગ્યાથી કલાક એક આરામ મળે માન.
હા એટલે હા, એ તો કહું છું.
પણ બધા આપણે કહેવાનું એવું છે તો સાહેબ, કહેવાનું એવું છે કે આજ જે આપણે કાર્ય ઉપાડ્યું હોય ને પછી પીછે હટ કરીએ ને એ ખોટું પડે પછી.
હા, એ તો બરાબર છે. હમ એ છે તમને ભાઈ સમય યાદ કરે ને પછી ભાઈ કરાવો તો આ દુવાય મળે ને ભાઈ એમ મોટી દુવા મળે તમને.
હા હા હા, એટલે હમ.
થાય તો ખરા ને ભાઈ, જો કરાવી દીધું અને વગર પૈસા તમે કરાવો એટલે એમ થાય ને એમ.
હા, એ તો છે જ ને.
ભલે કદાચ તમે હાલો હું કહું છું કદાચ લગ્ન એકબીજાને સેટિંગ થાય પછી કદાચ થોડું ઘણું લેતા હોય કદાચ, નહીં કઈ નથી લેતા કાંઈ,
ના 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 ના, કોઈ વસ્તુ નહીં સાહેબ, નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં સાહેબ,
તો બહુ સારું કહેવાય હો, સારું કહેવાય.
એક રૂપિયો નહીં. અમારે કહેવાનું એવું સાહેબ, તમારે તમારા દીકરી દીકરાને પસંદ થાય ને બરાબર, એટલે અમારા છોકરા બી આવી અને તમારી ઘરે કઈ રીતે ચાલે છે બરાબર એકબીજાનું બરાબર, પછી તમારે આગળ વધવા દે, તાલે વધવાય ના દે, આ રીતનું.
હા જોઈ. હા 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 બરાબર.
અને 50 રૂપિયા ભલા 500 રૂપિયા તમારા માણસો તમારા અહીંના ગીસાના વાપરશે, ના, એ રીતનું અમારે સાહેબને પાણીનો ગ્લાસ ના પીએ અમારે.
હા, બહુ સારું કહેવાય.
ના ના, એવું નથી સાહેબ અમારી પાસે.
હમ.
કેમ કે અમારી પાછળ 2-3 છોકરા હોય જ.
હા, બરાબર.
બરાબર છે ને?
હમ. હા, પછી સેવા જ કરો છો એટલે તો પછી આપણે રાખવા જ પડે, આપણે એકલા તો પહોંચી ન ગો.
ના, તમારા તરફે કહેવાનું યુટ્યુબ ચેનલમાં આપણે જે કામ કરતા હોય ને એમાંથી આપણે મળી જાય, બીજું જોઈએ શું?
હા હા, એ બરાબર છે, આપણું મહેનતાણું મળી જાય.
બરાબર છે. મહેનત આમાંથી મળી જાય છે.
હા, એ વાત સાચી.
આપણે સમજી લો તમે જે આપણે બોલો છો આગળ વધે છે, બરાબર, તો સમાજ બધાય સમાજના કામ થાય છે,
હા હા
બરાબર છે. તો એના માટે આપણે ખુશ છે, બીજું કોઈ નહીં.
હા.
બોલો, બીજું શું ચાલે તમારે?
બીજું કાંઈ નહીં, ખેતીવાડી છે, બીજું શું હોય મારે.
એટલે તમે શું ખેતીનું કામ કરો?
<laughs> હા, ખેતીનું. મેં એમ તો મેં એમ બીકોમ મેં કર્યું છે,
એવું.
પણ નોકરી કઈ મળી નથી એટલે ખેતીમાં સોઈટા થઈ. <laughs>
હા, એ તો બરાબર. ના, ખેતી ઘરની છે તો એ તો સારું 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 જ કહેવાય ને, બહુ સારું કહેવાય.
ઘરની જ, હા, એ તો એટલે જ ને.
ઘરની બહુ સારું કહેવાય.
હા.
અને બે દીકરા બહુ સારામાં સારું કહેવાય.
હમ.
અને દીકરીઓ?
ના, દીકરી નથી મારે.
બે દીકરા જ છે.
હા.
બહુ સારું કહેવાય, સારું સારું.
આવો ક્યારેક આવો, કનો આવજે સાબર બાજુ આવો.
ને ક્યાં ટાઈમ મળે સાહેબ હમણાં એમાં?
<laughs>
ટાઈમ જ નથી 5 મિનિટનો, સમજ્યા?
હમ.
અમે કલાકનો ટાઈમ નથી તો હુવાનો ટાઈમ ના મળે.
હા
હાલો,
એ તો બરાબર છે.
બરાબર છે.
હમ.
હવે એમાં એવું છે કે જો ક્યારેક વાત ના કરી, એક દિવસ તો લગભગ 10 જણાનો ફોન આવી ગયો, મેં ફોન જ નથી ઉપાડ્યો.
હા હા, એ તો ભાઈ એમ જ હોય ને પછી બહુ.
કેમ કે મારું કહેવાનું શું છે તો સામેથી હું કંટાળી જાઉં, ક્યારેક ક્યારેક તો મૂકી દઉં.
હા હા, એ તો બરાબર છે. પછી કંટ્રોલ આવે ને પછી કે આ એક ધારો આવે એટલે ફોન પછી ફોન.
હા, એટલા માટે બીજું કંઈ નહીં.
હા
સારું, તો આપણે ભાઈ માટે કોન્ટેક કરશું, બરાબર?
હા, વાંધો નહીં. હા,
શું નામ શું દીધું?
મારું સંકેત પેથાણી,
સારું, હાલો.
વડોદરા જ છે એ આમ તો ત્યાં જ નોકરી કરે, ત્યાં જ છે અને વડોદરા રહેવાનું છે એને.
હા, એવું છે. હમ હમ ન્યા ન્યા જ રહેતા છે ને ભાઈ?
હા, વડોદરા જો. હું તો અહીં ગામડે રહું છું, એ ત્યાં વડોદરા,
નાનો દીકરો?
એ અહીંયા રાજકોટ છે.
હા, તે વાંધો નહીં, ફોટો મોકલી દેજો ને ખાલી, બીજું કંઈ નહીં હો.
હા હા, ભલે. હા
હા, ફોટો મોકલી દેજો, એ તો બાયોડેટા તો જોઈ લઈશ.
હા હા, ભલે. હા
સામે શું છે, હા પડે ને એટલે પછી હું કોલ કરીને તમને પૂછી લઈશ.
હા
સામે સામે તમને વાત કરી તો પછી મગજ મારીને.
હા, બરાબર, એમ જ હોય ને. હા.
એટલે કહેવાનું છે, એની મમ્મી પપ્પા હોય ને એની હારે વાત કરી લે, એકબીજા એકબીજા વાત કરી લે, બરાબર?
હમ.
તમારા સમાજમાં મળતું છે ને તો તમારા સમાજમાં ગમે દરબાર છે, પટેલ છે, કોઈ બીજા ઠાકોર છે,
હા હા હા, વાંધો નહીં, નથી હાલે.
બરાબર? એ રીતનું તમને વાત કરાવીશ હો.
હા હા હા
તમારા છોકરાનો ફોટો મોકલી દો,
હા, ભલે, મોકલીશ. હા,
એ જઈશું અમને.
જય હા.